માંળનાથ મહાદેવ સૌરાષ્ટ્રની ધરતી અને તેમાં ભાવનગર ગામડાની ભૂમિ કણે કણે પોતાના ખોળામાં ઇતિહાસ છુપાવી બેઠી છે. એવી જ પ્રાચીન વાત માળનાથ ધામ સાથે સંકળાયેલી છે. ભાવનગર જિલ્લામાં ભંડારિયા ગામ, જે ભાવનગરથી 25 કિલોમીટર દૂર છે. ભાવનગર તળાજા હાઈવે વચ્ચે કોબડી ગામથી થોડે આગળ ભંડારિયા ગામ આવેલું છે. કુદરતી નજારો અને પ્રાકૃતિક સૌંદર્યને પોતાના ખોળા બેસાડી ભંડારિયાના ડુંગરો છેક પાલીતાણા સુધી માજા મૂકી છે. આશરે 650 વર્ષ એટલે કે ઈસવીસન 1354ના નગરશેઠ વણિક સહદગૃહ દ્વારા માળનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. આ જ નગરશેઠે ઘણી ગૌમાતાઓ પાળી હતી. ગૌમાતાનું દૂધ, દહીં સાધુ સંતોને જમાડતા હતા. ગાયો ઘણી વધી જતાં શેઠે ગાયોને ડુંગર પર ચરાવવા માટે ગોવાળ રાખ્યો હતો. હવે આ ગોવાળ રોજ ગાયોને ભંડારિયા ત્રંબક ગામોની ડુંગરાળ હવે તો ગોવાળ રોજ ગાયોને ભંડારિયા ત્રંબક ગામોની ડુંગરાળમાં ચરાવવા લઈ જતો હતો. એક વખતની વાત છે, તેમાં એક ગાયનું નામ સુરભી હતું. તે નિત્યક્રમ મુજબ સમુદ્રમાં તરીને સાંબા કાંઠે આવેલા ભંડારિયાના ડુંગરોમાં ચરવા જતી હતી. આમ રોજબરોજ ગોવાળ જોતા રહેતા હતા. એક વખત ગોવાળે નક્કી કર્યું, આ સુરભી ગાય બધી ગાયોથી નોખી સમુદ્રના સામા કાંઠે કેમ ચરવા જાય છે? તેને વાવડ લેતા તેની પૂંછડી પકડીને ગોવાળ તેની સાથે જ ચાલી નીકળ્યો. ગાય ભંડારિયા ડુંગરમાળામાં આવેલી એક રાફડા પાસે આવી પોતાના દૂધથી રાફડા પર અભિષેક કરતી હતી. ગોવાળે આ વાત નગરશેઠને કાને નાખી. આ જગ્યાનું નામ વીરાકુબા તરીકે ઓળખાય છે. નગરશેઠે ગોવાળ અને ગ્રામજનોને લઈ વીરાકુબા આવ્યો. સુરભી ગાય જે જગ્યાએ દૂધધારા કરતી હતી ત્યાં ખોદકામ કર્યું. ખોદકામ શરૂ કરતા રાફડામાંથી નાગદેવતા નીકળ્યા. ત્યારબાદ આગળ ખોદકામ દરમિયાન 3 શિવલિંગ મળી આવ્યા. ત્યારબાદ વણિક શેઠે અહીં શિવ મંદિરની સ્થાપના કરી. મંદિરનો જીર્ણોદ્ધાર વિક્રમ સંવત 1943ના આસો સુદ દશમના વિજયાદશમીના રોજ ભાવનગરના મહારાજા તખ્તસિંહજીના હસ્તે કરવામાં આવ્યો હતો. સમયાંતરે માળનાથ ધામ વિકસિત થતાં તેમજ સોળે કળાએ ખીલેલા કુદરતના આંખ આંજી દેનારા નજારાથી આકર્ષણના કારણે માળનાથ ધામ પર્યટન સ્થળ તરીકે વિકસ્યું. ખાસ કરીને શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં લોકો માળનાથ મહાદેવ દાદાના દર્શન કરવામાં આવે છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં લોકો માળનાથ દાદાના દર્શન કરવા આવે છે. તેમજ મહાશિવરાત્રિ, જન્માષ્ટમી, દિવાળી, મકર સંક્રાંતિમાં પણ લોકોની ભારે ભીડ જોવા મળે છે. અહીં અમરગીરી બાપુની સમાધિ આવેલ છે. હાલ મહંત શ્રી લહેરગીરી દયાળગીરી ગોસ્વામી મહાદેવ દાદાની પૂજા કરે છે. હાલ મહંત શ્રી લહેરગીરી દયાળગીરી ગોસ્વામી મહાદેવની દાદાની પૂજા કરે છે. અહીં માળનાથ દાદાની આસપાસ ઘણી જ રમણીય ડુંગરમાળા છે, જે ભંડારિયા ગામથી લઈને પાલીતાણાના લગભગ 70 કિલોમીટર દૂર પૂર્વ પશ્ચિમ તથા સિહોરથી લઈને તળાજાના લગભગ 50 કિલોમીટર ઉત્તર દક્ષિણ પથરાયેલી છે.
મોટાભાગનો વિસ્તાર ભાવનગર સરકારના હસ્તે રક્ષિત છે. આ ડુંગરમાળા પર પવનચક્કીઓ દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવાનું કામ શરૂ છે. ચોમાસા પછી આ ડુંગરમાળા પર બેઠી 3 ફૂટ ઊંચાઈનું ઘાસ ઉગે. આ ડુંગરમાળા પર પવનચક્કીઓ દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવાનું કામ શરૂ છે. ચોમાસા પછી પણ આ ડુંગરમાળા પર બેઠી 3 ફૂટ ઊંચાઈનું ઘાસ છવાઈ જાય છે. વચ્ચે વન થાત ખાતે માળનાથ મંદિર પગપાળા પહોંચવા માટેનો રસ્તો ત્રંબક ગામના જળધોધ પાસેની પગદંડીએ આ જગ્યાએ પહોંચવા માટેનો ટૂંકામાં ટૂંકો રસ્તો છે. પણ ચઢાણ થોડું આકરું અને બે ત્રણ ડુંગરા ઓળંગવાના હોવાથી ઓછા લોકો આ રસ્તો પસંદ કરે છે. ભંડારિયા ગામની સીમાથી થઈને ભંડારિયા ગામની સીમામાંથી જતી પગદંડી સરળતાથી ચાલી શકાય તેવી છે. મોટાભાગના લોકો આ જ રસ્તે જાય છે. ભાવનગર એસટી ડેપોથી તળાજાની બસ પકડી ભંડારિયા ગામ ઉતરવું. ત્યાંથી વાહનમાં માળનાથ જવાશે.